તો એને જો એક કાપડા, એક ખાલી તમારા કંકુના માટે સૌભાગ્યવતી જે ચોરીથી લગ્ન કરતા હોય ને, ગમે એટલું ચોરી કરો પણ એને સૌભાગ્યવતી સ્ત્રી નહીં કહેવાય. મારા બાપ, રૂપિયાનું કંકુ તો મળે, પણ જેને સાચા તમે સાત ફેરો ફરો ને તો જ એને એને સૌભાગ્યવતી કહેવામાં આવે છે. તેવું કંઈક તમે આજે તિલક બનાવો ને, કોઈ એવા સાધુ સંતોને ચરણમાં જાઓ અને એના સાથે પરણી જાઓ. કોઈ સાધુ સંતોને ચરણોમાં જઈને પરણી જાઓ, જેવા સાત ફેરા તેવો તમને જ્યારે વરસ, બે વરસ, ત્રણ વરસ, ચાર વરસ, પાંચ વર્ષ સુધી એના પાસે જઈ ક્યાં તો દસ વર્ષ જઈને કોઈ સત્સંગમાં જઈને બેસો ને ઠીક લાગે પછી તમે કંઠી લો, પછી તિલક કરો, પછી માતાજીના નામ. મારા બાપ, કોઈ એમ નથી કહેતો કે મારે આવીને તમે કંઠી બાંધી લો, મને આવીને એમ, પણ તમે જો ત્યારે તમને જો કોઈ વિશ્વાસ હોય ને તો તમે પેલે એનો અનુભવ કરો ને પછી એના પાસે જઈને ઓળખો. પેલે તમે જાણ્યું નહીં ને જઈને બેસી જાઓ, પછી તમને કહે કે આ ખોટો છે, પેલો હારો છે ને પેલો ખોટો છે ને પેલો ખોટો છે, એ નહીં. પેલે તમે જઈને ખુદનામાં ઉતરો, અનુભવ કરો, પછી તમે ગુરુ કરો. સાચો ગુરુ કરશે ને તો તમને પરમાત્મા સુધીનો રસ્તો તમને જવાનો માર્ગ મળે.